જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું આખા કાંદાનું શાક. ભાવિકાબેનની કમેન્ટ હતી કે આખા કાંદાનું શાક બનાવો, તો ચાલો ભાવિકાબેનની કમેન્ટ પૂરી કરીએ. તો ચાલો આખા કાંદાનું શાક બનાવવાની તૈયારી કરીએ. આપણે આખા કાંદાનું શાક બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં 250 ગ્રામ નાના નાના જે કાંદા આવે તે લીધેલા છે. મસાલો બનાવવા માટે 3 ચમચી તલ લીધેલા છે, 3 ચમચી જેટલા શિંગદાણા લીધેલા છે, લસણ મરચાં અને આદુની પેસ્ટ બનાવેલી છે અને 10 કાજુના ટુકડા કરીને રાખ્યા છે. 2 ટમેટાની પ્યોરી બનાવીને રાખેલી છે. લીલા ધાણા જોશે અને વઘાર કરવા માટે તેલ જોશે. ગરમ મસાલા લીધેલા છે, એમાં તજના 2 ટુકડા છે, 4 લવિંગ છે અને 1 ફૂલ છે. સૌપ્રથમ તો પહેલાં આપણે કાંદાને કટ કરી લેશું. આપણે કાંદાનો આગળનો ભાગ અને પાછળનો ભાગ કટ કરી લેશું. ડુંગળીનો આગળનો ભાગ વધારે કટ નહીં કરીએ. જો વધારે કટ કરી લેશું તો જ્યારે ડુંગળી શેકતા હોય ત્યારે ડુંગળીનો અંદરનો ભાગ અલગ પડી જાય, એટલા માટે. હવે જે ઉપરના ફોતરા છે તેને પણ કાઢી લેશું. આ રીતની બધી ડુંગળીના ફોતરા ઉખડી ગયા છે. તો હવે આપણે મસાલા પીસી લેશું. હવે મસાલા પીસી લેશું. તેના માટે નાની મિક્સર જાર લીધેલી છે, તેમાં પહેલાં સૌપ્રથમ તો તલ પીસી લેશું. તલને અધકચરા પીસવાના છે, વધારે પીસવાના નથી. આ રીતના કરકરિયા. હવે તે જ પવાલામાં દાણા પીસી લેશું. દાણાને પણ અધકચરા પીસવાના. બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે, તો હવે શાક વઘારવાની તૈયારી કરશું.
કઢાઈ ગરમ થઈ જાય પછી તેલ નાખીશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે, તેમાં તેલ નાખીશું 3 પાવરા જેટલું. તેલ સરસ ગરમ થવા દેશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો સૌ પ્રથમ તેમાં પહેલાં કાજુ શેકી લેશું. જે 10 નંગ કાજુના લીધેલા છે તેને ફ્રાય કરી લેશું. એવું લાગે કે કાજુનો કલર ચેન્જ થવા લાગ્યો છે, પછી કાજુ બહાર કાઢી લેવાના. તમે જોઈ શકો છો કાજુનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો હવે કાજુને બહાર કાઢી લેશું. હવે કાંદાને શેકી લેશું. બધા કાંદા એકસાથે નાખી દેશું કઢાઈમાં. આ શાક રોટલા સાથે બહુ ખાવામાં સારું લાગે છે. હળવા હાથે કાંદાને ફેરવતા રહેશો. રતાળુ કલરના કાંદા ના થાય ત્યાં સુધી કાંદાને તેલમાં જ રહેવા દેશું.
ઘણા વ્યુઅર્સ એવા છે જેને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો મારી તમને રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી સામે સૌથી પહેલાં પહોંચે. તમે જોઈ શકો છો કે કાંદાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. હજુ 2 મિનિટ તળવા દેશું કાંદાને. તમે જોઈ શકો છો કે કાંદાનો કલર એકદમ બદલાઈ ગયો છે. તો એ કાંદાને બહાર કાઢી લેશું. આ રીતનો ચમચો હલાવશું એટલે તેલ બધું નીકળી જશે. જે કઢાઈમાં વધારાનું તેલ હતું તે એક વાસણમાં કાઢી લીધું છે. ફક્ત 2.5 પાવરા તેલ રાખેલું છે. હવે શાક વઘારશું. તેલ સરસ ગરમ છે તો તેમાં 1 ચમચી રાઈ નાખીશું. રાઈને સરસ ફૂટવા દેશું. અડધી ચમચી આખું જીરું નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. લીલા લીમડાના પાન નાખી દેશું. જે ગરમ મસાલા લીધેલા છે તે નાખી દેશું. મસાલાથી શાકમાં ટેસ્ટ સારો એવો આવે છે. હવે જે લસણ, મરચાં અને આદુની પેસ્ટ બનાવેલી છે તે નાખશું. ગેસ ધીમો રાખીશું. 1 ચમચીની ચોથા ભાગની હળદર નાખીશું. હવે જે તલનો પાવડર કરેલો છે તે નાખી દેશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
તેમાં લાલ મરચાંનો પાવડર નાખીશું 2 ચમચી. જે ટમેટાની પ્યોરી બનાવીને રાખેલી છે તે નાખી દેશું. અડધી ચમચી નમક નાખી દેશું. સ્વાદ અનુસાર નમક નાખવાનું. 1 ચમચી ધાણા જીરું નાખીશું. એ બધા મસાલાને તેલમાં પાકવા દેશું. જેમ મસાલા પાકશે એમ તેલ ફૂટવા લાગશે. આપણે શાક રસાવાળું બનાવવાનું છે, તો તેમાં 1 ગ્લાસ પાણી નાખીશું. તમે જોઈ શકો છો ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું શાક બનીને તૈયાર થશે. હવે જે સિંગનો પાવડર કરેલો છે તે નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેવાનું. હવે 5 મિનિટ ઉકળવા દેશું.
જેમ તેલમાં મસાલા ઉકળશે તેમ તેલ અલગ પડવા લાગશે. વચ્ચે વચ્ચે શાકને હલાવતા રહેશો. તમે જોઈ શકો છો ને, શાકમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે. તો હવે કાંદા નાખી દેશું. લગ્ન પ્રસંગ હોય કે કંઈ ફંક્શન હોય તેમાં આ જ રીતનું શાક બનાવવામાં આવે છે. ઉપરથી આપણે કાજુના ટુકડા કરેલા છે તે નાખી દેશું. તે પણ શાકની સાથે સરસ બફાઈ જાય. શાકમાં કાજુનો ટેસ્ટ સારો એવો આવે છે. જોઈ શકો છો ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય. ઉપરથી લીલા ધાણા વેરી દેશું. 2 મિનિટ સુધી આમ જ શાક પાકવા દેશું. ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને વરાળમાં સારું પાકી જાય. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે શાકને જોઈ લઈએ. કેટલું સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દેશું. હવે શાકને સર્વ કરી લેશું.
તમે જોઈ શકો છો ને, શાક કેટલું સરસ બની ગયું છે. આખા કાંદાનું શાક તૈયાર છે. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આખા કાંદાની શાકની રેસીપી કેવી લાગી.